જય ભારત, જય સંવિધાન. મારું નામ અનિલ સોલંકી. આ વિડીયો બનાવવાનું એક જ કારણ, આજે આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અને આખો ભારત આ મહિલા દિવસ ઉજવે છે. પણ આ વિશે મારે બે શબ્દ કહેવા છે. ભારતની અંદર મહિલા સુરક્ષિત છે ખરી? જો મહિલા સુરક્ષિત હોય તો દરરોજ બલાત્કારની ઘટના આવે છે. બલાત્કારની ઘટના એવી આવે છે જે આપણે સાંભળવી તો આપણા રૂવાડા બેઠા થઈ જાય તેવી ઘટના આવે છે. કાલ કાલના પમદીના પેપરમાં એક ઘટના મેં સાંભળી હતી, તેમાં એક મહિલા સાથે પગના તળિયે ખીલ્યું મારી તેની સાથે બલાત્કાર કરવામાં આવેલો. અને બીજી એક ઘટના એવી સાંભળી, ઉત્તર પ્રદેશની હતી. તે પણ ઘટનાની અંદર મહિલાને બે મહિના સુધી અમુક નરાધમો, કોઈ નરાધમને કોઈ ધર્મ, કોઈ જ્ઞાતિ કોઈ હોતું નથી, એ નરાધમે એક મહિલા સાથે, પંદર વર્ષની મહિલા દીકરી સાથે, તેની સાથે પણ ગેંગ રેપ કરવામાં આવ્યો. બે મહિના સુધી ગેંગ રેપ કરવામાં આવ્યો અને હાથની અંદર ઓમનું નિશાન હતું, એની ઉપર તેજાબ પણ નાખવામાં આવ્યો. અને આજે આખો ભારત દેશ મહિલા દિવસ ઉજવે છે, પણ કેમ મહિલા દિવસ ઉજવવો?
Hey there. Subscribe to my channel.
મહિલા દેશની અંદર સુરક્ષિત તો છે નહીં.
And also press this bell icon.
ક્યાંક ને ક્યાંક ત્રણ વર્ષની દીકરીથી માંડી એંશી વર્ષની મા સુધી બલાત્કારની ઘટનાઓ આવે છે. અને આ દેશમાં આ મહિલા દિવસ ઉજવવો મને અત્યારે યોગ્ય નથી લાગતો. તો મહિલા દિવસ તમારે ઉજવવો હોય તો આ મહિલા ઉપર ઘટના બને એ બંધ થાય પછી ઉજવો તો યોગ્ય છે. જય ભારત, જય સંવિધાન. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય ભારત, જય સંવિધાન.